જગતમાં જો તમારે આનંદ જોતો હોય તો ભગવાનના ગુણોની કથાને શ્રવણ કરો, ભગવાનની પૂજા કરો, ભગવાનની સેવા કરો, કારણ કે ભગવાન એ આનંદનું સ્વરૂપ છે. ભગવાન સિવાય જગતમાં આપણને ક્યાંયથી આનંદ નહીં મળે. આ દુનિયાના પદાર્થોમાંથી આપણને જે મળે એ તો માત્ર સુખ છે, આનંદ નથી. સુખ એ અનિત્ય છે. જીવનમાં મળતું સુખ એ કાયમ ટકતું નથી. જગતના વિષયોમાંથી, વસ્તુઓમાંથી, વ્યક્તિ પાસેથી આપણને જે આનંદ મળે એ આનંદ એ કાયમ ટકતો પણ નથી. અખંડ આનંદ એ તો ભગવાનની પાસે હોય. ભગવાનની પૂજા કરો તો એમાંય તમને આનંદ આવશે. ભગવાનની સેવા કરો તો એમાંય આનંદ આવશે. ભગવાનના ગુણોની કથાને શ્રવણ કરો તો એમાં પણ આનંદ આવશે. આનંદને માટે તો આપણે ભગવાનની સન્મુખ થવું પડે છે, પણ આપણા જીવનમાં આનંદ નથી એનું કારણ કે આપણે ભગવાનથી વિમુખ થયા છીએ. અને જે જીવ ભગવાનથી વિમુખ થાય એને જીવનમાં આનંદ કઈ રીતે મળે? જીવનમાં આનંદ જોતો હોય તો તમે ભગવાનની સન્મુખ થાવ, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ એ આનંદનું સ્વરૂપ છે. અને એટલે તો જ્યારે ગોકુળમાં પ્રાગટ્ય થયું ત્યારે એ ગોકુળના ગોવાળ અને ગોપીઓ કહેતા હતા કે નંદ ઘેરે આનંદ ભયો. ભગવાન આનંદનું સ્વરૂપ હોય અને એ આનંદમાં ભગવાનના ભક્તો અને સાધુ સંતો ડૂબી ગયા છે. ભગવાનના સાધુ અને સંતોને જે આનંદ મળ્યો એ આનંદ આપણને નથી મળતો. એનું કારણ કે આપણે ભગવાનથી વિમુખ છે, સન્મુખ નથી. જો આપણે પણ ભગવાનની સન્મુખ થઈએ તો આપણને એ આનંદ મળે. જે આનંદમાં નરસિંહ મહેતા ડૂબી ગયા, જે આનંદમાં મીરાબાઈ ડૂબી ગયા, જગતમાં એક ભગવાન આનંદનું સ્વરૂપ છે અને બીજું ભગવાનના સંતો એ પણ આનંદનું સ્વરૂપ છે. આ સંતોને આનંદ માટે બીજે ક્યાંય દુનિયામાં ફાંફા નથી મારવા પડતા.